ધોરણ સાત, સામાજિક વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, આપણે સામાજિક વિજ્ઞાનમાં ઇતિહાસમાં એકથી ચાર પાઠ ભણી ગયા, નાગરિકમાં બે પાઠ ભણી ગયા, ચૌદ, પંદર, અને ભૂગોળમાં નવ અને દસ પાઠ ભણી ગયા અને અગિયારમો પાઠ વાતાવરણની સજીવો પર અસરો, વાતાવરણની સજીવો પર અસરો, એનો પાર્ટ વન આપણે જોઈ ગયા. એમાં વાતાવરણના વાયુઓ, વાતાવરણનું સ્તર, વાતાવરણના સ્તરો વિશે જોઈ ગયા. પાર્ટ ટુમાં આપણે હવામાન અને આબોહવા અને તાપમાન વિશે જોઈ ગયા. હવે આપણે આગળ જોઈએ કે પવનો વિશે જોઈશું. હવે આપણે જોઈશું પવનો અને તેના પ્રકાશ પ્રકારો વિશે પાર્ટ થ્રીમાં જોઈશું. હવે વિદ્યાર્થી મિત્રો, પવનો, પહેલાં તો પવન કોને કહેવાય? તો સાદી ભાષામાં તમે કહેશો તમારી રીતે કે પવન એટલે હવા, એ આપણે આપણી ભાષામાં કહીએ છીએ. પણ ભૌગોલિક પરિભાષામાં પવન કોને કહેવાય? તો પૃથ્વીની આજુબાજુ વીંટળાઈને આવેલી ગતિશીલ હવાને પવન કહે છે. તમારી પાસે પુસ્તક હોય તો પાન નંબર ચોસઠ, દરેક વિદ્યાર્થી એસએસનો વીડિયો જોતા પહેલાં પુસ્તક સાથે લઈને બેસે અને પાન નંબર ચોસઠ, પાઠ અગિયાર, પાન નંબર ચોસઠ ઉપર જુઓ, એમાં આપેલું જ છે. તો પવન પૃથ્વીની આજુબાજુ વીંટળાઈને આવેલી ગતિશીલ હવાને પવન કહે છે. જે ગતિમાં હોય એટલે ગતિશીલ હવાને પવન કહે છે. અને સામાન્ય રીતે પૃથ્વી પર નિર્માણ થતા હવાના હલકા અને ભારે દબાણો છે અને એના પ્રમાણે પવનોના ત્રણ પ્રકારો છે. પવનોના કેટલા પ્રકારો છે? મુખ્ય પવનોના મુખ્ય કેટલા પ્રકારો કયા કયા? તો ત્રણ પ્રકાર: કાયમી પવનો, મોસમી પવનો અને દૈનિક કે સ્થાનિક પવનો. હવે પહેલાં આપણે જોઈએ કાયમી પવનો કોને કહેવાય? તો પૃથ્વીની સપાટી ઉપર કેટલાક ભાગમાં બારે માસ નિશ્ચિત દિશામાંથી, એટલે એક જ દિશામાંથી કાયમ વાતા હોય પવનો, તેને કાયમી પવનો કહેવાય છે. એટલે બારે માસ પૃથ્વીની સપાટી પર કેટલાક ભાગોમાં બારે માસ નિશ્ચિત દિશામાંથી વાતા પવનોને કાયમી પવનો કહેવાય છે. હવે કાયમી પવનોમાં વ્યાપારી પવનો, પશ્ચિમિયા પવનો અને ધ્રુવીય પવનો પણ એનો પણ સમાવેશ થાય છે. વ્યાપારી પવનો એટલે જે પવનો વ્યાપાર માર્ગમાં ઉપયોગી થાય. તમારા મનમાં પ્રશ્ન થતો હોય કે વ્યાપાર માર્ગમાં તો કઈ રીતે પવનો આપણને કે છે ઉપયોગી થાય? હા, તો પહેલાંના જમાનામાં દરિયાઈ માર્ગે વહાણોની અંદર બધો માલ સામાન જતો વેપાર માટે, અને ત્યારે એ એમને જવા માટે પવનોને લીધે વહાણો કે વિમાનો પવનની દિશામાં ખૂબ જ ઝડપથી સરકી જાય, તો એના માટે જે પવનો એને ઉપયોગી થાય છે તો એને આપણે વ્યાપારી પવનો કહીએ છીએ. એટલે આ વ્યાપારી પવનો જે છે એ વ્યાપારમાં ઉપયોગી થાય છે, એટલે એને વ્યાપારી પવનો કહેવાય છે. હવે બીજો પવનો કાયમી પવનોનો, અરે હા, કાયમી પવનોનો બીજો પ્રકાર છે પશ્ચિમિયા પવનો. તો જે પશ્ચિમ દિશામાંથી વાતા હોય છે અને તેથી એને પશ્ચિમિયા પવનો કહેવાય છે. ત્યાર પછી છે ધ્રુવીય પવનો. ધ્રુવીય પવનો એટલે ધ્રુવ પ્રદેશની અંદર ખૂબ જ ઠંડા પવનો વાતા હોય છે, એટલે એને ધ્રુવીય પવનો કહેવાય છે. એટલે આમ કાયમી પવનોના ત્રણ પ્રકાર: વ્યાપારી પવનો, પશ્ચિમિયા પવનો અને ધ્રુવીય પવનો. ત્યાર પછી પવનોનો બીજો પ્રકાર છે મોસમી પવનો. હવે મોસમી પવનો કોને કહેવાય? તો પૃથ્વીની સપાટી પર પૃથ્વીની સપાટી પર કેટલાક પવનો ઋતુ ઋતુ પ્રમાણે વાય છે. ઋતુ એટલે મોસમ, મોસમ મોસમી પવનો, મોસમ એટલે ઋતુ. ગુજરાતીની અંદર તમે ભણો છો તો મોસમનો સમાનાર્થી શબ્દ ઋતુ. એટલે પૃથ્વીની સપાટી પર કેટલાક પવનો ઋતુ પ્રમાણે વાય છે અને તેની દિશા ઋતુ પ્રમાણે બદલાય છે, તેને મોસમી પવનો કહેવાય છે. હવે આ મોસમી પવનો જે છે એ મોસમી પવનો જે છે તે ઉનાળાના મોસમી પવનો નૈઋત્ય દિશામાંથી અને શિયાળાના મોસમી પવનો ઈશાન દિશામાંથી વાય છે. ભારત, મ્યાનમાર, બાંગ્લાદેશ વગેરે દેશોમાં આ પ્રકારના પવનો વાતા હોવાથી આ દેશોને મોસમી પવનોના દેશ કહેવાય છે. પ્રશ્ન પૂછાય કે મોસમી પવનોના દેશ કયા કયા? તો ભારત, મ્યાનમાર અને બાંગ્લાદેશ એ મોસમી પવનોના દેશ કહેવાય છે. હવે ઉનાળાના ઉનાળામાં નૈઋત્યના પવનો અને શિયાળામાં ઈશાન ખૂણેથી વાતા પવનો એ પણ મોસમી પવનોના ઉદાહરણ છે. એટલે મેં હમણાં જ તમને કહ્યું કે ઉનાળામાં મોસમી પવનો નૈઋત્ય દિશામાંથી વાય અને શિયાળામાં મોસમી પવનો ઈશાન દિશામાંથી વાય, એટલે ઈશાનના મોસમી પવનો કહેવાય છે શિયાળામાં વાય છે, અને ઉનાળામાં જે વાય એ નૈઋત્યના મોસમી પવનો કહેવાય છે. ત્યાર પછી પવનોનો ત્રીજો પ્રકાર છે દૈનિક કે સ્થાનિક પવનો. એટલે પૃથ્વીની સપાટી પર કેટલાક પ્રદેશોની અંદર પૃથ્વીની સપાટી પર કેટલાક પ્રદેશોમાં ટૂંકા સમય માટે હવાના દબાણમાં થતા ફેરફારને કારણે જે પવનો ઉદ્ભવે તેને દૈનિક કે સ્થાનિક પવનો કહેવાય છે. તો દૈનિક કે સ્થાનિક પવનોના ઉદાહરણ કયા કયા? તો દરિયાઈ લહેરો, જમીનની લહેરો, પર્વતની લહેરો, ખીણની લહેરો એ દૈનિક કે સ્થાનિક પવનોના ઉદાહરણ છે. આ ઉપરાંત લૂ અને શીતલહેર એ પણ સ્થાનિક પવનોના ઉદાહરણ છે. હવે તમારા મનમાં પ્રશ્ન થતો હોય કે મોસમી પવનો, મોસમ શબ્દ કઈ રીતે આવ્યો? તો અરબી ભાષાના શબ્દ મોસિમ પરથી પવનોને મોસમી પવનો નામ આપવામાં આવ્યું. અને ઘણી વખત હવાના દબાણમાં આકસ્મિક એટલે કે અચાનક જ જો કોઈક ફેરફાર થાય અને એના લીધે ચક્રવાત ઉદ્ભવ થાય. ચક્રવાત એટલે વાવાઝોડું. ચક્રવાત એટલે શું? વાવાઝોડું. અને આ ચક્રવાતને જુદા જુદા દેશોમાં જુદા જુદા નામે ઓળખવામાં આવે છે. એને ટાયફૂન, હરિકેન અને ટોર્નેડો નામે ઓળખવામાં આવે છે. પવન ચક્રવાત ચક્રવાત કોને કહેવાય? આપણા આપણી ભાષામાં આપણે એને વંટોળ કહીએ છીએ. ચોમાસાની અંદર વરસાદ આવતા પહેલાં વંટોળિયું આવે છે કે નહીં? એટલે એ વંટોળને ભૂગોળની ભાષામાં ચક્રવાત કહેવાય છે. એટલે ચક્રવાત જુદા જુદા દેશોમાં જુદા જુદા નામે ઓળખાય છે. અને ઉત્તર અમેરિકામાં ટોર્નેડો, વેસ્ટ ઇન્ડિઝમાં હરિકેન અને ચીન અને જાપાનમાં ટાયફૂન નામે ઓળખવામાં આવે છે. એ દેશોના નામ નથી આપ્યા, પણ હું તમને કહું છું, ઉત્તર અમેરિકામાં ટોર્નેડો, પછી વેસ્ટ ઇન્ડિઝમાં હરિકેન અને ચીન અને જાપાનમાં ચક્રવાતને ટાયફૂન નામે ઓળખવામાં આવે છે. હવે સાહીઠથી એંસી કિલોમીટર પ્રતિ કલાક, પ્રતિ લીટો એટલે પ્રતિ, અહીંયા આગળ આપ્યો છે ને તમને જોવાતો હશે, આ લીટો જે છે એને પ્રતિ કહેવાય. પ્રતિ એટલે એક, એક કલાકના સાહીઠથી એંસી કિલોમીટરની ઝડપે ના પવનોને તોફાની પવનો કહેવાય છે. અને જ્યારે એંશીથી એકસો વીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે જે પવનો વાય એને વાવાઝોડું કહેવાય છે. સાંભળજો, તોફાની પવનોની ઝડપ કેટલી હોય છે? તો એક કલાકની સાહીઠથી એંસી કિલોમીટર જેટલી. જ્યારે વાવાઝોડાની ઝડપ એક કલાકમાં એકસો વીસ કિલોમીટરની ઝડપે જે પવનો ફૂંકાય તેને વાવાઝોડું કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી આપણે જોયું. હવે અહીંયા આગળ તમને ચિત્ર જોવાય છે, આ પવન દિશા દર્શક. એમાં તમને અહીંયા આગળ ચિત્રની અંદર જોવાય છે કે ડબલ્યુ છે, ઈ છે, એન છે અને એસ છે. તો આ ચાર દિશાઓના નામ છે. એન એટલે નોર્થ, નોર્થ એટલે ઉત્તર, એસ એટલે સાઉથ એટલે દક્ષિણ, અને ઈસ્ટ અને વેસ્ટ, બરાબર કે નહીં? એટલે પૂર્વ અને પશ્ચિમ. ઈસ્ટ એટલે પૂર્વ અને વેસ્ટ એટલે પશ્ચિમ, બરાબર ને? એટલે આ ચાર દિશાઓના છે. એટલે તમને એમ કહેશે એની સાથે જ તો આ સાધન છે પવન દિશા દર્શક. તો પવન કઈ દિશામાંથી વાય છે તો એ જાણવાનું જે સાધન છે એને પવન દિશા દર્શક કહેવાય છે. ત્યાર પછી આ બીજું સાધન આપ્યું છે અહીંયા આગળ, બરાબર કે નહીં? એમાં કટોરી જેવા તમને ભાગ જોવાય છે, જોવાય છે ને? તો આ ચિત્ર જે છે તો એનું નામ છે પવન વેગ માપક. એનું નામ શું છે? પવન વેગ માપક. વેગ એટલે ઝડપ, પવનની ઝડપ માપવાનું સાધન છે. આ સાધન એ પવનની ઝડપ માપવાનું સાધન છે. તો પવનની ગતિ એટલે કે વેગ માપવાના સાધનને પવન વેગ માપક કહેવાય છે. એને બીજા શબ્દમાં એનિમોમીટર પણ કહેવાય છે. હવે આ સાધનની અંદર તમે જોશો, એક ઊભી લોખંડની ધરી છે અને એની ઉપર આડો એક દંડ, સાથે ચાર ચાર અર્ધગોળાકાર વાટકા ગોઠવેલા છે, જોડેલા છે. એટલે જ્યારે પવનો વાય ત્યારે આ વાટકાઓ અને દંડ ફરે છે અને તેને લીધે ઊભી ધરી પણ ફરે છે. અને ધરીની નીચે જે યાંત્રિક રચના હોય છે એમાં વાટકા અને દંડની ભ્રમણની સંખ્યા નોંધાય છે, ફરે ને એની સંખ્યા નોંધાય અને એ સંખ્યા પરથી પવનનો વેગ એટલે પવનની ઝડપ જાણી શકાય છે. એટલે હવામાન ખાતાની કચેરી અને કૃષિ સંશોધન કેન્દ્રો પર આ પવન વેગ માપનું સા વેગ માપક સાધન હોય છે. હવે પવન દિશાદર્શક વિશે આપણે જોઈએ તો પવન કઈ દિશામાંથી જાય છે તે જાણવા માટે આપણે પવન દિશાદર્શક સાધનનો ઉપયોગ કરીએ છીએ. આનું આ સાધનનું બીજું નામ છે પવન કુક્કુટ પણ એને કહેવાય છે. અને જે દિશામાંથી પવન ફૂંકાતો હોય તે તરફ તીરની અણી રહે છે. આ તીર જે છે ને એ તીરની અણી પવન જે દિશામાંથી ફૂંકાતો હોય એ દિશામાં તીરની અણી રહે છે. અને તીરની નીચે લોખંડના દંડ ઉપર, આ તીર જે છે ને એ નીચે લોખંડના દંડ ઉપર પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ ચાર દિશા દર્શાવતા પ્રથમ અક્ષરો એન ઈ એસ ડબલ્યુ વાળા ચાર સળિયા જોડેલા હોય છે. અને જ્યારે પવન વાય છે ત્યારે તીર ફરે છે અને તીરની અણી, આ તીરની જે અણી તમને દેખાય છે તો જે દિશામાં સ્થિર રહે અને એ સળિયા પર લખેલા અક્ષર પરથી પવન કઈ દિશામાં વાય છે તે આપણે જાણી શકીએ છીએ. દાખલા તરીકે સળિયાના છેડા ઉપર એસ હોય તો આપણે નક્કી કરી શકીએ એસ એટલે સાઉથ, કે દક્ષિણ દિશામાંથી પવન વાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે પવનોના પ્રકારો વિશે ચર્ચા કરી. એટલે સૌ વિદ્યાર્થી મિત્રોએ આ ત્રણેય આકૃતિ, જો આ પવનોના પ્રકારનું જે લખાણ આપેલું છે એનું એ પણ દોરવાનું છે અને પવન દિશાદર્શક અને પવન વેગ માપકની આકૃતિ પણ દોરવાની રહેશે અને પવનો અને તેના પ્રકારો ટૂંકનોંધ સૌ વિદ્યાર્થી મિત્રોએ લખવાની રહેશે. હવે ત્યાર પછી છે ભેજ. ભેજ કોને કહેવાય? તો સમુદ્ર અને જળાશયોમાંથી પાણીનું બાષ્પીભવન. હવે પાણીનું બાષ્પીભવન તો વિજ્ઞાનની અંદર તમે બાષ્પીભવન એ વિશે છઠ્ઠા ધોરણમાં પણ તમે ભણી ગયા છો. બાષ્પીભવન કોને કહેવાય? તો પાણી ગરમ થઈ અને એની વરાળ બની અને એ વરાળ ઊંચે ચડે તો શું થયું કહેવાય? એ પાણીનું બાષ્પીભવન કહેવાય. હવે પાણીનું તો ક્યાંક નદી, તળાવ, સરોવર, કૂવા વગેરેનું પાણી છે એનું બાષ્પીભવન થઈ અને તેનું વરાળમાં રૂપાંતર થાય તો એને આપણે ભેજ કહીએ છીએ. અને ભેજ પૃથ્વીની સપાટીથી બાષ્પીભવનની પ્રક્રિયા દ્વારા વાતાવરણમાં ઉમેરાય છે. હમણાં ચોમાસાનું વાતાવરણ હોય, વરસાદ પડતા પહેલાં કેવું વાતાવરણ ભેજવાળું, હમણાં તમારા ઘરમાં પણ તમે જોશો ઘણીવાર દરવાજા ખુલતા ના હોય, બરાબર બંધ ના થતા હોય, થાય છે ને એવું? તો એને ભેજ લાગી જાય છે એટલે દરવાજા ખુલી જાય છે, એટલે આપણે બરાબર બંધ પણ કરી શકતા નથી, તો એને ભેજ કહેવાય. એટલે વાતાવરણમાં રહેલા ભેજ ઘનીભવનની પ્રક્રિયા દ્વારા વાદળો બની અને વરસાદ સ્વરૂપે પૃથ્વીની સપાટીને પુનઃ પ્રાપ્ત થાય છે. આપણે વિજ્ઞાનની અંદર બાષ્પીભવન અને ઘનીભવન બંને વિશે તમે ભણી ગયા હતા છઠ્ઠા ધોરણમાં કે આ રીતે પાણીની બાષ્પ થાય, નદી, તળાવ, સમુદ્ર, કૂવા વગેરેનું પાણી સૂર્યની પ્રચંડ ગરમીને લીધે, ઉનાળામાં સૂર્યની પ્રચંડ ગરમીને લીધે ગરમ થઈ અને એની પાણીની વરાળ બની અને ઊંચે ચડે, એના વાદળા બંધાય. એટલે કે વરાળ ઊંચે ચડે તો એ બાષ્પીભવન થયું કહેવાય અને વાદળા બંધાય એટલે બાષ્પીભવન થયું કહેવાય. એ વાદળા ઠંડા પડી અને પછી પાણીના ટીપામાં એનું રૂપાંતર થાય એ વરાળનું અને તે વરસાદ સ્વરૂપે પૃથ્વી પર પાછા આવે. એટલે કે ઉપર જાય એટલે ઉપર વાતાવરણ કેવું હોય? આપણે જોઈએ કે પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તાપમાન ઘટતું જાય છે, બરાબર કે નહીં? એટલે ત્યાં ઉપર ઠંડક હોય છે, એટલે એ વાદળા ત્યાં ઠંડા બને છે અને પાણીનું આ ભેજનું, એટલે પાણીનું વરાળનું પાણીના ટીપામાં રૂપાંતર થાય છે અને પૃથ્વી પર વરસાદ સ્વરૂપે પાછું આવે છે. તો આમ બાષ્પીભવન અને ઘનીભવનની પ્રક્રિયા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પવનો વિશે જોઈ ગયા. પવનો કોને કહેવાય? તો પૃથ્વીની આજુબાજુ વીંટળાઈને આવેલી ગતિશીલ હવાને પવન કહેવાય છે. તેના મુખ્ય ત્રણ પ્રકારો છે: કાયમી પવનો, મોસમી પવનો અને દૈનિક કે સ્થાનિક પવનો. કાયમી પવનોના ત્રણ પ્રકાર: વ્યાપારી પવનો, પશ્ચિમિયા પવનો અને ધ્રુવીય પવનો. મોસમી પવનોના બે પ્રકાર: ઉનાળાના મોસમી પવનો અને શિયાળાના મોસમી પવનો. ઉનાળાના મોસમી પવનો નૈઋત્ય દિશામાંથી વાય છે અને શિયાળાના મોસમી પવનો ઈશાન દિશામાંથી વાય છે. ત્યાર પછી દૈનિક કે સ્થાનિક પવનો કોને કહેવાય? તો પૃથ્વીની સપાટી પર કેટલાક પ્રદેશમાં ટૂંકા સમય માટે હવાના દબાણમાં ફેરફાર થાય અને એના લીધે જે પવનો ઉત્પન્ન થાય તેને દૈનિક કે સ્થાનિક પવનો કહેવાય છે. તો એના પ્રકારોમાં દરિયાઈ લહેરો, જમીનની લહેરો, પર્વતની લહેરો, ખીણની લહેરો, લૂ અને શીત લહેર એ દૈનિક પવનોના પ્રકારો છે. આ ઉપરાંત આપણે વાવાઝોડું જોઈએ કે હવાના દબાણમાં અચાનક આકસ્મિક ફેરફાર થાય અને જે પવનો ઉત્પન્ન થાય તેને ચક્રવાત અથવા તો વાવાઝોડું કહેવાય છે. અને ચક્રવાતને જુદા જુદા દેશોમાં જુદા જુદા નામે ઓળખવામાં આવે છે. ઉત્તર અમેરિકામાં ટોર્નેડો, વેસ્ટ ઇન્ડિઝમાં હરિકેન અને ચીન અને જાપાનમાં ટાઇફૂન નામે એને ઓળખવામાં આવે છે. અને સાહીઠથી એંસી કિલોમીટર એક કલાકની ઝડપે, એક કલાકમાં સાહીઠથી એંસી કિલોમીટરની ઝડપે જે પવનો ફૂંકાય તેને તોફાની પવનો કહેવાય છે અને એક કલાકમાં એંશીથી એકસો વીસ કિલોમીટરની ઝડપે જે પવનો ફૂંકાય તેને વાવાઝોડું કહેવાય છે. અને પવનોની દિશા જાણવાના સાધનને પવન દિશાદર્શક અને પવનનો વેગ માપવાના સાધનને પવન વેગ માપક કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અને ભેજ પણ જોઈ ગયા. ભેજ કોને કહેવાય એ પણ જોઈ ગયા કે સમુદ્ર અને જળાશયોનું પાણીનું બાષ્પીભવન થઈ અને તેનું વરાળમાં રૂપાંતર થાય તેને ભેજ કહેવાય છે. અને ભેજ પૃથ્વીની સપાટીથી બાષ્પીભવનની પ્રક્રિયા દ્વારા વાતાવરણમાં ઉમેરાય અને વાતાવરણમાં રહેલો ભેજ ઘનીભવનની પ્રક્રિયા દ્વારા વાદળો બની અને વરસાદ સ્વરૂપે પૃથ્વી પર પાછું આવે છે. તો આપણે આ સમગ્ર પ્રક્રિયા જોઈ ગયા, પવનો અને ભેજ વિશે જોઈ ગયા. પાર્ટ થ્રીમાં હું જે કંઈ પ્રશ્નો આપું અને જે કંઈ લખવાનું આપું, સૌ વિદ્યાર્થી મિત્રોએ લખવાનું રહેશે. હવે આપણો આ પાઠનો પાર્ટ ફોર બાકી રહેશે, એમાં આપણે કુદરતી વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ વિશે જોઈશું અને પછી આપણો કોર્સ પૂરો થઈ જશે. ત્યાર પછી એંસી માર્કની એકમ કસોટી આવશે, એટલે સૌ વિદ્યાર્થી મિત્રો પૂર્ણ સંપૂર્ણ તૈયારી કરશે. ઇતિહાસના એકથી ચાર પાઠ, ભૂગોળના ત્રણ પાઠ, નવ, દસ અને અગિયાર અને નાગરિકમાં ચૌદ ને પંદર, આટલા પાઠોની સૌ વિદ્યાર્થી મિત્રોએ પુનરાવર્તનમાં તૈયારી કરવાની રહેશે. અસ્તુ.